સાબરકાંઠા જિલ્લા સેવા સદન ખાતેથી નિવાસ અધિક કલેક્ટર શ્રી કે એ વાઘેલાના હસ્તે ઇ વી એમ મોબાઈલ નિદર્શન વાનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવાયું. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને સાબરકાંઠા જિલ્લાના મતદારો માટે ઈવીએમ વીવીપેટના માધ્યમથી પોતાનો કિંમતી મત કેવી રીતે આપવો તે અંગે લોકોમાં જુદા જુદા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી, ગુજરાત રાજ્યના માર્ગદર્શન હેઠળ મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય તેવા આશય સાથે ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલથી વ્યવસ્થાથી સજ્જ એલઈડી વાનનો સાબરકાંઠા જિલ્લા અધિક નિવાસી કલેક્ટર કે એ વાઘેલા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી જય પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા સેવા સદન ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવાયું હતું. ત્યારે જિલ્લાના તમામ મતદાર વિભાગમાં મોબાઈલ નિદર્શન વાનના માધ્યમથી ઈવીએમ તથા વીવીપેટના નિદર્શનથી મતદાન પ્રક્રિયા અંગે મતદારોને માહિતગાર કરવામાં આવશે. આ ઈવીએમ નિદર્શન વાન જિલ્લાના દરેક બૂથ પર જઈને ઈવીએમ અને વીવીપેટ શું છે તે અંગેની માહિતી પૂરી પાડશે. તેમજ વાનમાં રાખવામાં આવેલા ઈવીએમ મશીનના માધ્યમથી મત કઈ રીતે આપી શકાય તેની લોકોને રૂબરૂ જાણકારી આપવામાં આવશે. ત્યારે આ વાન દ્વારા મત આપવાની સંપૂર્ણ પ્રક્રિયા સરળ ભાષામાં સમજાવવામાં આવશે. Hasmukh Prajapati, D P News, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.